સ્કંદની અંદર બતાવી છે. ઉત્તાનપાદને બે રાણીઓ હતી, એકનું નામ હતું સુરુચિ અને બીજીનું નામ હતું સુનીતિ. અને આ ઉત્તાનપાદ સુરુચિના આસક્ત હતા, કારણ કે દેખાવરે સુંદર, રૂપ રૂપનું અંબાણ. પણ જ્યારે સુનીતિ હતી ને એ થોડીક અકળામણી હતી, થોડી કારી હતી. આજે સુરુચિને આધીન થઈ ગયા છે ઉત્તાનપાદ. ઉત્તાનપાદ સુરુચિના આધીન થયા છે. સુરુચિના પુત્ર એક હતો, એનું જેનું નામ હતું ઉત્તમ. અને સુરુચિ જેમ કહે એમ ઉત્તાનપાદ કરતા. સુરુચિના કહેવાથી ઉત્તાનપાદ એની રાણી સુનીતિને ત્યાગ કર્યો છે, મહેલની બહાર એને રાખી છે. અને સુનીતિના દીકરાનું નામ છે ધ્રુવ. એક દિવસ આ બાળકો સાથે ધ્રુવ રમતો હતો ને, ત્યારે એના બાળક મિત્રોએ કહ્યું કે ધ્રુવ, તારા પિતાજીએ તારો ત્યાગ કર્યો છે, તારા પિતાજીએ તારી માતાનો ત્યાગ કર્યો છે, તારો પણ ત્યાગ કર્યો છે. તારા પિતાજી તો રાજમહેલમાં રહે છે અને તમે એક ઝૂંપડીમાં રહ્યો છો. જ્યારે ધ્રુવને આ વાત ખબર પડી એટલે એની માતાને કીધું, તો એની માને કહે છે કે માં, મારા પિતાજી ક્યાં છે? મારા પિતાજી ક્યાં રહે છે? એટલે સુનીતિ કહ્યું કે તારા પિતાજી રાજમહેલમાં છે. તો પિતાજી શું આપનો ત્યાગ કર્યો છે? સુનીતિ કહે કે નાના દીકરા, તું એમ કેમ બોલસ? તારા પિતાજી આપનો ત્યાગ નથી કર્યો. આ તો હું અહીંયા જેટલા માટે રહું છું કે ભગવાનનું ભજન થાય, ભગવાનની ભક્તિ થાય, બાકી તારા પિતાજી મારો ત્યાગ નથી કર્યો. આજે સુનીતિએ એના દીકરાને સારાને આપણે કાન ભંભીરી જ કરીએ, એના ઘરે જાજે નહીં, એ આમ કરશે તેમ કરશે, એના ઘરે જવાય નહીં. પણ આજે સુનીતિ એના દીકરાને કહે છે કે ના, તારા પિતાજીએ ત્યાગ નથી કર્યો. પણ કહે કે મને મારા પિતાજીને મળવું છે, મને મારા પિતાજીની ગોદમાં બેસવું છે. આજે ધ્રુવ તો નાનો બાળક દોડતો દોડતો રાજમહેલમાં જાય છે. રાજમહેલની અંદર સિંહાસન ઉપર ઉત્તાનપાદ બેઠા છે, એની બાજુમાં સુનીતિ બેઠી છે અને ગોદમાં ઉત્તમ બેઠો છે. આજે ધ્રુવે કહે કે પિતાજી, મને તમારી ગોદમાં બેસવું છે, મને બેસાડો ને. ત્યારે સુનીતિ કહે છે સુરુચિ કહે છે કે ધ્રુવ, જો તને તારા પિતાજીના ખોરામાં બેસવું હોય ને તો મારી કોખે જન્મ લઈશ તો તને બેસવા મળે. તું તો અણમાતી માતાનો દીકરો છે, તને બેસવા ન મળે. જો તને તારા પિતાજીના ખોરામાં બેસવું હોય તો મારી કોખે જન્મ લેવો પડે. પણ આજે ઉત્તાનપાદને એમ થયું કે હું ધ્રુવને ખોરામાં લઉં, પણ એ આધીન હતો સુરુચિમાં. સુરુચિમાં કોઈ દિવસ આધીન થવું નહીં. અને સુનીતિ છે કે જે નીતિ ઉપર હતી, જે માણસ નીતિ ઉપર હોય એનો જ વિજય થાય છે. પણ હંમેશા નીતિ ઉપર રહેજો, કોઈ દિવસ અનીતિ ઉપર ન ચાલતા. અસત્યને કોઈ દિવસ સ્વીકારજો નહીં. સત્ય ઉપર રહેશો તો તમારો વિજય અવશ્ય થશે. ને સત્ય ઉપર હોય ને એને કષ્ટ પડે સાહેબ. આજે આ કલયુગ છે સાહેબ. જે સત્ય ઉપર હશે, જે નીતિ ઉપર હશે, એ માણસને ખરાબ દેખાશે. બાકી અનીતિ ઉપર હશે, ખરાબ કામ કરતો હશે કે ના એ બરોબર, પછી એમાં બધા આવી જાય, માણસ આવી જાય, સંતો આવી જાય, બ્રાહ્મણો પણ આવી જાય. એવા કોઈ સંત હોય કે એકદમ એનું જીવન સુમધુર હોય તો આપણે એમ કે આ તો છે કેવા. બાકી હા, હે મોટા મોટા તિલક કરે, મોટી મોટી માળા પહેરે ને ગાડીમાં ફરતા હોય તો ઈ સારા. બાકી જેનું જીવન એકદમ સ્વાસ્થિક છે એ આજના માણસને ગમતું નથી સાહેબ. પણ યાદ રાખજો કે જે નીતિ ઉપર છે એનો વિજય અવશ્ય થાય છે. ક્યારેક ને ક્યારેક એ સત્ય પ્રગટ થાય, થાય અને થાય. સત્યને કોઈ દિવસ છોડશો નહીં. સુનીતિ છે, નીતિ ઉપર રહેતી હતી. આજે ધ્રુવજીને આવે છે, કહે કે માં, મારે પિતાજીના ગોદમાં બેસવું હતું, પણ મને બાજુમાં રાણી બેઠી હતી ને એ મને એમ કીધું કે તને જો તારા પિતાજીના ગોદમાં બેસવું હોય ને તો મારી કોખે જન્મ લે. કે માં, કેમ આપણા પિતાજી એ તારા પતિ નથી? એટલે ત્યારે સુનીતિ કહે કે દીકરા, તને જો ખોરામાં બેસવું હોય ને તો ભગવાનના ખોરામાં બેસ, એ જ તારા પરમ પિતા છે. તને જો પ્રાપ્ત કરવા હોય તો તારા પિતાજી નહીં, તો ભગવાનના ખોરામાં બેસ. આજે ધ્રુવજીને 5 વર્ષનો દીકરો છે સાહેબ, આજે છતાં એની માતાએ આવા સંસ્કાર આપ્યા છે કે જા વનની અંદર ભગવાનની ભક્તિ કર, નારાયણને તારા પિતાજી માનજે અને નારાયણ જ તને ગોદમાં બેસાડશે.
આજે ધ્રુવજીએ માતાને વંદન કર્યા છે. ત્યારે સુનીતિ કહે કે દીકરા, તારી એક માતા મહેલમાં છે, એને પણ પ્રણામ કર્યા. જોજો, આ નીતિ છે સાહેબ. ગમે એવો માણસ કદાચ એને ખરાબ કરશે ને, જે નીતિ ઉપર છે ને, છતાં પણ એ વારંવાર એને નમવા જતો હોય છે. ભલે બોલે, ભલે ગમે તે કરે, પણ છતાં પણ વારંવાર એ નમે છે. ધ્રુવજીને કહે કે તારી માતા, એને પણ વંદન કર. આજે ધ્રુવજી પર સંસ્કારી આજે એની માતા હતી, સુરુચિને પણ વંદન કર્યા છે, પણ સુરુચિ એને આશીર્વાદ ન લીધા. વિચાર તો કરો. નામ કરતા વનમાં જાય છે ધ્રુવજી. આજે ધ્રુવજી વનમાં જાય છે, વનની અંદર જાય છે. આજે વૈકુંઠમાં પરમાત્માને ચિંતા થવા લાગી છે અને પરમાત્માએ નારદજીને પ્રેરણા કરી કે જાઓ, આ બાળકની થોડીક પરીક્ષા કરી લો. અને ધ્રુવજી વનમાં ગયા છે. વનની અંદર ધ્રુવજીને રસ્તામાં નારદ મુનિ મળ્યા છે. આ નારદજી મળતા જ ધ્રુવજી એને નમસ્કાર કર્યા છે. જોજો, આ સંસ્કાર છે. કોઈ સંત મળે, કોઈ બ્રાહ્મણ મળે, કોઈ મહાપુરુષ મળે, એને આપણે વંદન કરવા, આ આપણા સંસ્કાર છે. આજે ધ્રુવજી વંદન કર્યા અને કહે છે કે તમે કોણ છો? ત્યારે નારદ કહે કે તું કોણ છે? આ નાનો બાળક તું જંગલમાં રખડે છે. ત્યારે કહે છે કે મારે પરમાત્માને મળવું છે, મારે પરમાત્માના ખોળામાં બેસવું છે. મારી માતાએ કીધું કે તને પરમાત્મા અવશ્ય દર્શન દેશે, પરમાત્મા તને ગોદમાં લેશે. નારદજી કહે છે કે બાળક, હજી તારે તો ઉંમર રમવાની છે, તારે અત્યારે પરમાત્માને મળવાય નહીં. તું અત્યારે રમ, ભણ, આ સમય નથી તારો. પણ ધ્રુવજી કહે કે નહીં, મારી માતાએ મને કીધું છે એટલે હું હવે ભગવાનને મળશે નહીં ને ત્યાં સુધી ઘરે પાછો જઈશ નહીં. નારદજી વિચાર કરવા લાગ્યો કે આ ચેલો લાયક છે. નારદ મુનિ આજે એને એક મંત્ર આપ્યો છે. કહે છે કે હું તમને મંત્ર આપું છું. બાજુમાં મધુવન છે, ગંદકી નદીના કિનારે પુલિસ ઋષિનો આશ્રમ છે, ત્યાં કને ભગવાન અખંડ બિરાજમાન છે. ત્યાં જઈ માનસી સેવા કરજો, ભગવાનનું ધ્યાન કરજે, બરાબર તને 6 મહિને પરમાત્મા અવશ્ય દર્શન આપશે. 12 અક્ષરનો મહામંત્ર એ હું તને આપું છું, એ મંત્રનો તું જપ કરજે અને મહામંત્રનો જપ કરતા કરતા તપસ્યા વધારજે. અને નારદ મુનિએ મહામંત્ર આપ્યો છે, ઓમ નમો ભગવતી વાસુદેવ.
આ મહામંત્ર નો જપ કરજો. મહામંત્રનો જપ લઈ આજે ધ્રુવજી આવ્યા છે. ગંદકી નદીના કિનારે મધુવનની અંદર ત્યાં કને જપ કરવા માટે બેઠા છે. 12 અક્ષરનો મંત્ર આપ્યો છે અને 12 અક્ષરનો મંત્રનો જપ કર્યો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
આમ કરતા કરતા એ મંત્રો ચાલુ જપ કર્યો છે. 3 દિવસ પૂરા થયા. ધ્રુવજી કંદમૂળ ખાય છે, નારાયણને અર્પણ કરે છે. એક જ વાર ખાય છે અને ફરી સ્નાન કરી અને જપ કરવા બેસી જાય. આમ કરતા કરતા એક મહિનો ગયો, બીજો મહિનો ગયો અને ધ્રુવજીએ સંયમ વધાર્યો છે. ચોથો મહિનો આવ્યો. હવે ધ્રુવજી માત્ર ફળ ખાય છે. આમ કરતા પાંચમો મહિનો આવ્યો, સંયમ વધારવા લાગ્યા છે. હવે નથી ફળ ખાતા, માત્ર ને માત્ર વાયુ ભક્ષણ કરે છે. વાયુ ભક્ષણ કરે છે, ભૂખ અને તરસ લાગતી નથી. એક જ મંત્રનો જાપ કરે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
આમ કરતા કરતા 5 મહિના થયા. જપ કરતી વખતે પેલે હોઠ હાલતા હતા. જપ એવો કરો, એટલો સંયમ વધારો ને આજે ધ્રુવજીના હોઠ નથી હાલતા, માત્ર બેઠા છે. ખાલી હૃદયની અંદર બસ એક જ જપ ચાલ્યો રહ્યો છે. નથી હોઠ હાલતા, નથી આંખ ખોલતા, હૃદયની અંદર એક જ જપ ચાલે છે. આમ કરતા કરતા 6 મહિના થયા. વૈકુંઠની અંદર માતા લક્ષ્મી કહે કે પ્રભુ, આ બાળકને હવે દર્શન આપો. કેટલા સમયથી તમારો જપ કરે, તપસ્યા કરે છે.
આજે ભગવાન નારાયણ આવે છે અને આવી અને ભગવાન ઉભા રહી ગયા. ભગવાન ધ્રુવજીની સામે ઉભા છે, પણ છતાં પણ આજે ભગવાન નો જપ કર્યા કરે છે. ભગવાન વિચાર કરવા લાગ્યા કે આમ કરતા કરતા કેટલી વાર ઉભી. હૃદય કમલની અંદર ધ્રુવજીને ભગવાનના દર્શન થયા. ધ્રુવજીના દર્શન થયા છે. જ્યાં ધ્રુવજી આંખ ખોલે છે તો આજે ભગવાન શંખ ચક્ર ગદા અને પદ્મારા શોભતા ભગવાન નારાયણના દર્શન થયા છે. અને ભગવાનના નારાયણ દર્શન કરી અને ધ્રુવજીએ નમસ્કાર કર્યા છે અને ચતુર્ભુજ નારાયણના દર્શન. બોલે ચતુર્ભુજ નારાયણ ભગવાન
જય હો.
ભગવાનના દર્શન થયા અને ત્યારે ધ્રુવજી ભગવાનના દર્શન કરતા કરતા કઈ બોલી શક્યા. ભગવાન કહે કે હે ધ્રુવ, હું તમારી તપસ્યાથી પ્રસન્ન થયો છું, તમે માગો શું જોઈએ? પણ ધ્રુવજી કાંઈ બોલ્યા શક્યા નહીં. એટલે ભગવાને જમણો શંખ લીધો છે અને જમણા ગાલમાં જ્યાં સ્પર્શ કર્યો ને તો ત્યાં તો સરસ્વતી જાગૃત થયા અને જાગૃત થતા જ આજે ભગવાનની સ્તુતિ કરી છે.